નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો BN news Amod. Amod નગરમાં તસ્કરોનો ખરખાટ, એક જવેલર્સની દુકાન તેમજ રહેણાંક મકાનને નિશાન બનાવ્યું. રાત્રિના 11 કલાકે આમોદ પોલીસ દ્વારા શહેરની તમામ દુકાનો બંધ કરાવી શહેરીજનોને પણ ઘરે મોકલી આપે છે અને દરેક જગ્યાએ હોમગાર્ડ પોઈન્ટ મૂકેલ છે તથા પોલીસ વાહન પેટ્રોલિંગ ચાલુ રાખે છે. છતાં આ અજાણ્યા ઈસમો શહેરની વચ્ચે આવેલ ટાવરની પાસેની જવેલર્સની દુકાનનું શટર તોડ્યું એ આમોદ પોલીસના નાઇટ પેટ્રોલિંગના ધજાગરા ઉડાવવા સમાન છે. આમોદ નગરના રાત્રિના સમયે અજાણ્યા તસ્કરોએ મેઇન બજારમાં આવેલી એક જવેલર્સની દુકાન તેમજ રહેણાંક મકાનને નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો હતો, જેમાં જવેલર્સની દુકાનનું શટર તોડી ચોરીનો પ્રયાસ કર્યો હતો, જ્યારે એક મકાનની બારીમાંથી પ્રવેશ કરી રોકડા રૂપિયા તથા તાંબા પિત્તળના વાસણો ઉઠાવી ગયા હોવાની માહિતી મળી હતી. જો કે આમોદ પોલીસ મથકે હજુ કોઈ ફરિયાદ કરવામાં આવી નથી. આમોદ નગરમાં મુખ્ય બજાર એવા ટાવર ચોક વિસ્તારમાં આવેલી કાવેરી જવેલર્સ 2ની દુકાનને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવી હતી. તસ્કરોએ શટર તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો, પરંતુ દુકાનમાંથી કોઈ વસ્તુ નહીં ગઈ હોવાનો માહિતી મળી હતી. જ્યારે બાપા સીતારામ વિસ્તારમાં આવેલા ત્રિભુવન નાગજીભાઈ સોલંકી પોતાના ઘરે નીચે સૂતા હતા, ત્યારે ઉપરના માળે અજાણ્યા તસ્કરોએ રાત્રિના આશરે 3 વાગ્યાની આસપાસ પેંચિયાથી બારી ખોલીને અંદર પ્રવેશ કર્યો હતો, તેમજ ઘરમાં રહેલા તાંબા પિત્તળના વાસણો જેવા કે બેડા, ડોલ ઉઠાવી ગયા હતા. ઉપરાંત રોકડા પણ ઉઠાવી ગયા હોવાનું જણાવ્યું હતું, પરંતુ આમોદ પોલીસ મથકે હજુ સુધી ચોરી અંગેની ફરિયાદ નોંધાઈ નથી. આમોદ પોલીસ તેમજ હોમગાર્ડના નાઇટ પેટ્રોલિંગ સામે સવાલો ઊભા થયા. આમોદ નગરમાં ટાવર ચોક વિસ્તારમાં 2 થી 3 દુકાનોએ સીસીટીવી લાગેલા છે, પરંતુ નજીકના બંને દુકાનો સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોવાથી અજાણ્યા તસ્કરોએ મોકળું મેદાન મળ્યું હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સીસીટીવી કેમેરા બગડેલા હોવાની પોલીસ અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવી શકશે કે કેમ તે જોવું રહ્યું. હાલમાં તો બંને દુકાનોના સીસીટીવી બંધ હાલતમાં હોવાથી પોલીસને મુશ્કેલી ઊભી થઈ છે. Reporter Maqsood Patel, BN news, Amod.
હું ત્રિભુવનભાઈ નાગજીભાઈ સોલંકી પત્રકાર ભાઈઓને જણાવું છું કે આજ રોજ તારીખ 17ના સવારના મને ખબર પડી કે મારા ઉપલા માળે કોઈ હતું ના, અમે નીચે સૂતેલા હતા ને રાતના 3ના અરસામાં 9 બેડા, 4 ડોલ, પિત્તળ ને તાંબાના વાસણો એમ કરીને લોકો મતાની ચોરી કરી ગયા છે અજાણ્યા શખ્સો. એ હું આ પત્રકાર સમક્ષ રજૂ કરું છું.
કઈ રીતના ઘરમાં પ્રવેશ કર્યો એ લોકોએ, તમને કોઈ ખબર પડી?
આ અંદરની બારીથી એ લોકો પ્રવેશ કરી ને પીછિયાથી બારી ખોલીને અંદર પ્રવેશ્યા છે.
બીજું કંઈક વાસણ સિવાય કંઈ રોકડ બોકડ કે કંઈ દાગીના એવું કંઈ?
રોકડ મારા છોકરાનો પગાર ને મારા ભાઈનું બારમું હતું, તેની માટે થોડા પૈસા હતા 10-15 હજાર રૂપિયા જેવું, તે તિજોરીમાંથી ખુલ્લી મૂકીને લઈ ગયા છે.
અચ્છા, પોલીસ આવી ગઈ અહીંયા તપાસ માટે?
પોલીસને સવારના 8:15ની આસપાસ ફોન કરેલો છે, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી.